ડીસા જીઆઈડીસીમાં ફેક્ટરીમાં બ્લાસ્ટનો મામલો, મધ્યપ્રદેશના પરિવારજનો ડીસા સિવિલ ખાતે કોંગ્રેસ ધારાસભ્યો સાથે ધરણા પર ઉતરી ગયા. સરકારની સીટની રચનામાં નિષ્પક્ષ અધિકારીને સોંપાય તેવી માંગ. મધ્યપ્રદેશથી આવેલી બે દીકરીઓની તેમની માતાનું મૃતદેહ નથી મળતો. ગત મોડી રાત્રે આવ્યા હતા, પરંતુ કોઈ જવાબ નથી આપતું. કોંગ્રેસના આગેવાનો અને ધારાસભ્યો ડીસા સિવિલ ખાતે ધારણામાં જોડાયા છે. સાથે સાથે પીડિત પરિવારો પણ ધારણામાં જોડાયા છે. પીડિત પરિવારોએ તેમના સ્વજનોના મૃતદેહને નથી જોયા કે નથી ઓળખ વિધિ થઈ. બનાસકાંઠા વહીવટી તંત્રએ મધ્યપ્રદેશ પ્રશાસનને સીધા મૃતદેહ સોંપી દીધા છે.
ઉત્પાદન કરવાની મંજૂરી નહોતી અને એ મંજૂરી પણ ગયા વર્ષે ડિસેમ્બરમાં પૂરી થઈ હતી. તો કોની રહેમ રાહથી આ ચાલતું હતું? અને અત્યારે અમે એ કહીએ છીએ, જ્યાં સુધીને આઈડેન્ટિફાઈડ ના બોલીને મધ્યપ્રદેશ રવાના બચાવવા માંગે છે સરકાર, જ્યાં સુધી પરિ લઈ અને બાકીના બધાના કોંગ્રેસના પોલિટિક્સ કર્યા વગર.
માગણી કરું છું કે આ અધિકારીઓની ભૂમિકાની પણ તપાસ થવી જોઈએ. ફેક્ટરી ફેક્ટરીમાં ઇલીગલ ફટાકડાનું ઉત્પાદન શું કરતા હતા? આવી રીતે ગેરકાયદેસર રીતે એમને પણ સસ્પેન્ડ કરવા જોઈએ. બિલકુલ, કયા વિસ્ફોટક તંગારી પદાર્થો જે અધિકારીઓની ફરજ બેદરકારીના, એટલે રાજકોટમાં જે બન્યું, બીજી આ એસઆઈડી ફ્રોડ છે. હું માંગણી કરું છું, જેની ઇન્ટેગ્રિટીમાં શંકા ના થઈ, આ પીડિત પરિવારોની પડખે ત્યાં સુધી ઊભા નથી થવાના જ્યાં સતાવવામાં ના આવે. મારા પરિવાર.
और हिंदी दोनों में थोड़ी बात रखूंगा। हरदा के अंदर पिछले साल जो ब्लास्ट हुआ, उस ब्लास्ट में तेरह लोग मर गए थे। वही हरदा की पटाखे की फैक्ट्री के अंदर कॉन्ट्रैक्टर ने वहां के मजदूरों को किया, जहां पर सिर्फ गोडाउन में वहां पे पटाखे का उत्पादन कैसे शुरू हुई थी, वैसे गोडाउन में कैसे यहाँ पर पटाखे रखे गए, उसमें मुझे षड्यंत्र लग रहा है कि किसी को बचाने की बहुत बड़ी और यहाँ के लोग और कहीं बड़े राजनीति ये लोग इसको लिपापोती करके छुप, जिसका भाई यहाँ पर हो, जिसका बाप यहाँ पर हो, यहाँ से छूमंतर कर देना वो ठीक बात नहीं। फैक्ट्री।